હાલો ફ્રેન્ડ્સ, હું છું નીતા. આજે બનાવશું શાક ચાપડી. તેના માટે મેં લીધા છે મિક્સ વેજીટેબલ, કાંદા, ટમેટાં, ખરા મસાલા. એક કુકરમાં તેલ ગરમ મૂકશું. તેલ આવી જાય એટલે તેમાં રાઈ, ખરા મસાલા, આખું જીરું, હળદર, હિંગ ઉમેરશું. ત્યાર પછી તેમાં કાંદા ઉમેરશું, લસણવાળી ચટણી એડ કરશું અને મિક્સ કરી લેશું. તેને એકથી દોઢ મિનિટ સુધી તેલમાં સાતળવા દેશું. ત્યાર પછી તેમાં ટમેટાં એડ કરશું. લીમડો ભૂલાઈ ગયો છે, તેને પાછળથી આપણે એડ કરશું. તેને એકથી દોઢ મિનિટ સુધી સાતળવા દેશું. તેલ છૂટું પડવા લાગ્યું છે. હવે તેની અંદર મિક્સ વેજીટેબલ એડ કરી દેશું. ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, ખાંડ ઉમેરી મિક્સ કરી લેશું. તેમાં ગરમ પાણી એડ કરશું, જેથી શાક છે ઝડપથી ચડી જાય. ત્યાર પછી તેને વ્યવસ્થિત મિક્સ કરી કુકર બંધ કરી દેશું. ધીમા ગેસે ત્રણથી ચાર સીટી પડવા દેશું. ચાપડી માટે લોટ, કરકરો લોટ લઈશું. તેની ઉપર મીઠું, આખું જીરું અને તેલ એડ કરશું. વ્યવસ્થિત મિક્સ કરી લેશું. પાણી વડે લોટ બાંધી લેશું. લોટ કઠણ બાંધવો. લોટ બંધાઈ ગયો છે. હવે આપણે ચાપડી બનાવશું. થોડોક લોટ લઈ પાટલા ઉપર હથેળી વડે પ્રેસ કરી આપણે ચાપડી બનાવશું. આ રીતે આપણે બધી ચાપડી બનાવી લેશું. તેલ મૂકશું ગરમ. તેલ આવી જાય એટલે તેની અંદર આપણે ચાપડીને તરી લેશું. ચાર સીટી થઈ ગઈ છે. આપણે શાક જોઈ લેશું. શાક સરસ ચડી ગયું છે. તેમાં લીંબુનો રસ અને ધાણા ભાજી ઉમેરી દઈશું. શાક તૈયાર છે. ચાપડીને પણ આ રીતે બધી ચાપડી તરી લેશું. તૈયાર છે શાક ચાપડી.